આદિવાસી ભીલવર શહીદ ગુરુ ગોવિંદ અને 1507 ભીલ શ્રદ્ધાંજલિ સમારોહ માનગઢ ધામ ખાતે યોજાયો. માનગઢ ધામ, તારીખ 26/12/2023ના રોજ આદિવાસી 17 નવેમ્બર 1913ના માનગઢ ક્રાંતિના મહાનાયક, આદિવાસી સ્વાધીનતા સંગ્રામના પ્રણેતા શ્રી ગોવિંદ ગુરુને સતસત વંદન તથા આદિવાસી સ્વાધીનતા સંગ્રામના 1507 આદિવાસી શહીદ વીરોને શ્રદ્ધાંજલિ સમારોહ gujarat સરકારના કેબિનેટ મંત્રી કુબેરભાઈ ડિંડોર અને રાજ્યકક્ષાના કૃષિ પંચાયત મંત્રી શ્રી બચુભાઈ ખાબડ સાહેબના અધ્યક્ષ સ્થાને યોજાયો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રગટાવીને કરવામાં આવી. આદિવાસી શહીદ કાર્યક્રમમાં પધારેલા મહેમાનોનું બુકે આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ માધ્યમિક શાળા માનગઢની બાળાઓએ આદિવાસી ભીલ શહીદોની યાદમાં ગીત રજૂ કર્યું હતું. આજે માનગઢ ધામ આદિવાસી વીર શહીદ સમારોહમાં રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, gujarat રાજ્યના આદિવાસી ભીલ મોટી સંખ્યામાં માનગઢ ધામ 17 નવેમ્બર 1913ના દિવસે આઝાદી માટે અંગ્રેજો સામે લડતા લડતા 1507 આદિવાસી ભીલ આદિવાસી માટે અંગ્રેજો સામે લડ્યા અને શહીદ થયા. એ આજે માક્ષર પૂનમનો આદિવાસી ભીલ શહીદોનો શ્રદ્ધાંજલિ સમારોહ યોજાયો હતો. અંગ્રેજો સામે આઝાદીની લડત આદિવાસી ભીલ ભાઈઓએ ચાલુ રાખી અંગ્રેજોની તોપ બંદૂકો સામે તીર કામટાથી અંગ્રેજોની સેનાને હંફાવી નાખનાર, તોપ બંદૂકો સામે શહીદ થયેલા માનગઢ ધામના ક્રાંતિકારી અને મહાનાયક, સ્વાધીનતા સંગ્રામના પ્રણેતા શ્રી ગોવિંદ ગુરુને શત શત નમનનો સમારોહ યોજાયો. આજના આદિવાસી વીર શહીદને દિને ચાર રાજ્યોમાંથી મોટી સંખ્યામાં ગુરુ ગોવિંદને આદિવાસી ભીલના ભગવાન માનનાર ભક્તોના દળ માનગઢ ધામ આવતા અનેરો ઉત્સાહ જોવા મળ્યો. આદિવાસી ભીલના ક્રાંતિકારી મહાનાયકના માક્ષર સુદ પૂનમના શહીદીના દિવસે ધાનપુર તાલુકાના વનવાસી ગુરુ મહારાજ શ્રી શૈલેષભાઈ વનવાસીનું દળ ધાનપુરથી ધરતી પરથી માનગઢ ધામ પહોંચતા અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ધાનપુરની ધરતી પરથી હજારોની સંખ્યામાં ઢોલ નગારા તીર કામટાથી લઈ ગુરુ ગોવિંદ ધામ માનગઢમાં અંગ્રેજોની લડાઈ સામે લડતા લડતા શહીદ થયેલા ગુરુ ગોવિંદના ધામ માનગઢમાં ભારે નારાબાજી, નહીં માનો રે નહીં માનું ભૂરેટિયાના સૂત્રોચ્ચાર સાથે હજારોની સંખ્યામાં ગુરુ ગોવિંદના શિષ્યોએ શહીદ ભીલના ભજનોની રમઝટ બોલાવી. ભજન સત્સંગ બાદ ગુરુ ગોવિંદની મહાઆરતી રાત્રે 12 કલાકે કરવામાં આવી. આજે 26/12/2023ના ગુરુ ગોવિંદ શહીદ માક્ષર પૂનમનો મેળો 2 દિવસ રાત દિવસ માનગઢ ધામ ચાર રાજ્યોના આદિવાસી ભીલ ગુરુ ગોવિંદ અને અંગ્રેજોની સામે એક જ જગ્યાએ 1507 ભીલ શહીદ થયા. તેમને શ્રદ્ધાંજલિ આપવા અને પ્રેરણા લેવા હજારોની સંખ્યામાં આદિવાસી ભીલ ભક્તોના ગુરુ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. સંવાદદાતા રમેશકુમાર દહમા સાથે દિવ મિરર news, દાહોદ.